મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં તમારું. મિત્રો, હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે 9 જુલાઈએ રાજ્યના મોટાભાગના જિલ્લામાં વરસાદ આગાહી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ ગાજવીજ સાથે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. છેલ્લા 4-5 દિવસમાં છૂટાછવાયા વરસાદ પડ્યો હતો, જેઓ કે લોકો ભારે ઉકાળા અને અસહ્ય ગરમીના લીધે પરેશાન થઈ ગયા હતા. આજે વરસાદના પગલે વાતાવરણ કડક થતાં શહેરનો રાહત જોવા મળી છે. ત્યારે મિત્રો, વધુ માહિતી વિશે જણાવીએ તો અમદાવાદ સાથે સુરત, અમરેલી, જાફરાબાદ, જામનગર, ખેડા, રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. હજુ અગાઉ 2 દિવસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર મોટાભાગના સ્થળો પર ગાજવીજ સાથે મધ્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, વધુ માહિતી વિશે જણાવીએ તો આજ વહેલી સવારે 6થી 8 વાગ્યા સુધીમાં સુરત શહેરમાં 32 મીમી 8 ઇંચ જેટલો વરસાદ ખાબોચિયા ભરાઈ ગયા છે, જેના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયું છે અને ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. ત્યારે મિત્રો, વધુ માહિતી વિશે જણાવીએ તો ધોધમાર વરસાદના લીધે વાહન ચાલકોને મુશ્કેલી મુકાયા હતા. વહેલી સવારથી મેઘ મહેર થતાં ઓફિસ જવા નીકળેલા લોકો અટકાઈ ગયા હતા. તો મિત્રો, વિડીયોમાં આટલું. જો ન હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.